હેલો દોસ્તો, નમસ્કાર, સ્વાગત છે તમારું આજના એક લાઈવ વિડીયોમાં. અને દોસ્તો, ઝડપથી બધાય જોઈન કરો લાઈવ અને વિડીયોને શેર કરો. આજે આપણે ફર્સ્ટ ટાઈમ લાઈવ આવ્યો છું અને જે કાંઈ તમારા સવાલ હોય તે મને લાઈવમાં પૂછી શકો છો. હું તમને લાઈવમાં તે બધાય જવાબ આપીશ. તો ઝડપથી દોસ્તો બધાએ આ વિડીયોને શેર કરો અને લાઈવમાં જોઈન થાવ, એટલે આપણે આજની ગપસપ વાતું ચાલુ કરીએ. જલ્દી જલ્દી બધાય દોસ્તો લાઈવમાં જોડાઓ. થોડીક વાર માટે દોસ્તો હું લાઈવ આવ્યો છું, તો ઝડપથી બધાય લાઈવમાં જોડાવો અને જે કાંઈ તમારા સવાલ હોય તે મને પૂછી શકો છો. હું તમને તમારા સવાલના જવાબ દેવાની કોશિશ કરીશ. ઝડપથી બધાય. Welcome to live chat reminder. Remember to guide your policy and abide by your community guidelines.
ફટાફટ દોસ્તો વિડીયોને શેર કરો અને લાઈવમાં બધા લોકો જોડાઓ. આજે આ ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ લાઈવ આવ્યો છું અને ફટાફટ દોસ્તો મને નીચે કોમેન્ટમાં જણાવો, તમારો જે કાંઈ સવાલ હોય તે મને પૂછી શકો છો. હું તમને સવાલના જવાબ દેવાની કોશિશ કરીશ. અને આજના આ લાઈવને વધારેમાં વધારે શેર કરો, વધારેમાં વધારે શેર કરો અને વધારે વધારે જોઈન થાય પછી આપણે આજની જે કાંઈ વાતો એ ચાલુ કરીએ. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા. હે પીળા રે પીતાંબર પહેરી અમારા મનડાને મોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. હેજી ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી, એ અમારા કાળજ કોયા રે સુધ બુધ ખોયા. એ જમુનાના જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. ફટાફટ દોસ્તો આ લાઈવને શેર કરો અને વધારેમાં વધારે લોકોને જોડવાની કોશિશ કરો અને વિડીયોમાં નીચે કોમેન્ટ કરો. જય માતાજી રાહુલભાઈ, જય માતાજી, કેમ છો? મજામાં ભાઈ? હે ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી, હેજી ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી, હે અમારા કાળજ કોળ્યા રે કાનાને જોયા. યમુનાના યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
ફટાફટ દોસ્તો વિડીયોને શેર કરો અને વધારેમાં વધારે લોકોને જોડવાની કોશિશ કરો. હા રાહુલભાઈ, જમી લીધું હો. તમે જમી લીધું ભાઈ? અને દોસ્તો, પહેલી વાર તમે આ ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક ગુજરાતી તરીકે તમારા સપોર્ટની ખૂબ જરૂર છે, એટલે સપોર્ટ કરો આપણી ચેનલને. એટલે તમારા માટે હું નવા નવા કોન્ટેન્ટ બનાવવાની કોશિશ કરીશ. રાહુલભાઈ જય માતાજી. મારું ગામ છે રાજકોટ. હું રાજકોટથી છું રાહુલભાઈ, અને એક નાનકડો અમથો કલાકાર છું. અને આપણી આ ચેનલમાં મારા લાઈવ પ્રોગ્રામના વ્લોગ હું અપલોડ કરું છું, તો તમે લોકોએ ન જોયા હોય તો વ્લોગ જોજો અને નીચે કોમેન્ટમાં મને કહેશો વ્લોગ કેવા લાગ્યા. વ્લોગમાં કોઈ પણ જાતની ખામી તમને લાગે ત્યાં અવશ્ય મને ટોકજો, તો જેથી કરીને હું એ ભૂલ સુધારીશ અને તમને લોકોને ગમે એવું હું વ્લોગ બનાવીશ. અને આશા એવી જ રાખીશ કે જે તમને ગમશે એ વસ્તુ હું બનાવવાની કોશિશ કરીશ. તો દોસ્તો, તમે ચેનલ ઉપર જાઓ અને બ્લોગ જોવો, બ્લોગ કેવા લાગે છે કેવા નહીં, કેમ કે આપણી હજી શરૂઆત છે અને કદાચ બોલવામાં પણ મિસ્ટેક થતી હોય તો તમે મારી વાણી ઉપર નહીં પણ એક રાહુલભાઈ, હા, એટલે આ ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. એક ગુજરાતી તરીકે એક નાનકડો કલાકાર છું અને આજે તમારી વચ્ચે લાઈવ આવ્યો છું, તો ઝડપ જો. વધારેમાં વધારે દોસ્તો આ લાઈવને શેર કરો અને વધારે લોકોને જોડવાની કોશિશ કરો. અને તમારે જે કાંઈ સવાલ પૂછવા હોય તે મને પૂછી શકો છો, હું તમને કોમેન્ટમાં જવાબ આપીશ.
મોરે સૈયા તો હે પરદેશ, મેં કા કરું સાવન કો સુના લાગે. કેટલા વાગે લાઈવ ચાલુ કરો છો ભાઈ? રાહુલભાઈ, આપણે આ ફર્સ્ટ ટાઈમ લાઈવ કર્યું છે. ઓમ કે જોકે કોઈ દી લાઈવ કર્યું નથી, આ ફર્સ્ટ ટાઈમ લાઈવ આવ્યો છું. અને બધા દોસ્તોની ને પ્રેમ સપોર્ટ રહેશે ને બધાની ઈચ્છા હશે તો આપણે એક ટાઈમ ફિક્સ કરશું, એ ટાઈમ ઉપર આપણે લાઈવ આવશું. અને જે કાંઈ તમારા સવાલ હશે એ સવાલ તમે મને પૂછજો, હું એનો જવાબ દેવાની પૂરી કોશિશ કરીશ. ये मोह मोह के धागे तेरी उंगलियों से जा उलझे, कोई टोह टोह ना लगे, किस तरह गिरह ये सुलझे। ए रोम રોમ એક તારા. ભાઈ, મારે જમવાનું બાકી છે, જય માતાજી. ઓકે રાહુલભાઈ, જમી લ્યો, જય માતાજી. એ રોમ રોમ એક તારા, જો બાદલોं में से ગુજરે, ये रोम रोम के धागे तेरी उंगलियों से जा उलझे, कोई टोह टोह ना लगे, वो किस तरह गिरह ये सुलझे। આવો દોસ્તો, ઝડપથી બધાય લાઈવમાં આવો, વધારેમાં વધારે લોકો લાઈવમાં જોડાવો. વધારે લોકો લાઈવમાં જોડાશો તો આપણે થોડી ઘણી કાંઈ વાતું ચીતું કરવી હશે તો કરશું. તમારે લોકોને જે કાંઈ પૂછવું હોય તે મને કોમેન્ટ કરો, પૂછી શકો છો, હું તમને એનો જવાબ દેવાની કોશિશ કરીશ.
સાવન બી તો જાય પિહરવા, સાવન બી તો જાય પિહરવા, મન મોરા ગભરાए, મન મોરા ગભરાए, सो गए परदेस पिया तुम, ऐ सो गए परदेस पिया तुम, चैन हमें नहीं आए, चैन हमें नहीं आए, मोरा सैया मुझसे बोले ना, हो मोरा सैया मुझसे बोले ना। प्यार तुम्हें कितना करते हैं, प्यार तुम्हें कितना करते हैं, तुम ये समझ नहीं पाओगे, तुम ये समझ नहीं पाओगे, मोरा सैया मुझसे बोले ना, ओ मोरा सैया मुझसे बोले ना। જલ્દી જલ્દી દોસ્તો લાઈવમાં જોડાવ. થોડીક વાર માટે જ લાઈવ છું, પછી હમણાં લાઈવ બંધ કરી દઈશ. થોડીક વાર માટે દોસ્તો ફ્રી હતો એટલે લાઈવ આવ્યો છું, તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાવ. જેમ વધારેમાં વધારે લોકો જોડાશે તો આપણે આજની કઈ વાતો છે એ આપણે લાઈવમાં ચાલુ કરીશું. હજી દોસ્તો 5 મિનિટ રાહ જોઈએ છે, બધા લોકો આવવાના હોય તો લાઈવમાં આવી જાઓ. ખીમજીભાઈ સોલંકી, જય ગુરુદેવ. જય ગુરુદેવ ભાઈ, જય ગુરુદેવ. કેમ છો, મજામાં?
હજી આપણે દોસ્તો 5-10 મિનિટ લાઈવ ચાલુ રાખશું. જે લોકોને જોડાવવું હોય ઝડપથી બધા લાઈવમાં જોડાઈ જાઓ. અને દોસ્તો, તમે લોકો આ લાઈવને શેર કરો, જેથી કરીને ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ શકે. અમુક મિત્રો જોડાય એટલે આપણે કાંઈ વાત, આજની કાંઈ વાત કરવાની આપણે શરૂ કરીએ. જે કાંઈ તમારી ફરમાઈશ હોય ગીતની તે કોમેન્ટમાં લખો, હું તમારી ફરમાઈશ પૂરી કરવાની કોશિશ કરીશ. આજે ફક્ત ને ફક્ત તમારા માટે ટાઈમ કાઢીને લાઈવ આવ્યો છું. રાહુલભાઈ, કાંકરેજ તાલુકાનું થરા. ઓકે રાહુલભાઈ.